શું તમે જાણો છો કે જે ભારતીય ટેલેન્ટ અમેરિકાને દુનિયાનું સુપર પાવર બનાવ્યું, આજે એ જ અમેરિકામાં ભારતીયોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે? એક બાજુ ભારત અને અમેરિકાની દોસ્તીના દાવાઓ થાય છે અને બીજી બાજુ ભારતીયો વિરુદ્ધ સોશિયલ મીડિયા પર ઝેર ઓકવામાં આવી રહ્યું છે. પરંતુ એક ભારતીય દિગ્ગજે અમેરિકાને એવી ચેતવણી આપી છે કે જો તે ન સુધર્યું તો તેણે બહુ મોટી કિંમત ચૂકવવી પડશે. આખરે શું છે આ પૂરેપૂરો મામલો અને શા માટે હવે અમેરિકા માટે ભારતીયો વગરનું જીવવું, જે જીતવું અશક્ય છે અને જીવવું પણ અશક્ય છે, તે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. છેલ્લા એકાદ વર્ષથી અમેરિકામાં રહેતા ભારતીય અને ગુજરાતીઓ માટે સ્થિતિ બદલાઈ રહી છે અને તેમને એવો અહેસાસ કરાવવામાં આવી રહ્યો છે કે હવે ત્યાં તેમની કોઈ જરૂર નથી. ભારતીયોને ગંદા, ચોર અને ફ્રોડ કહીને સોશિયલ મીડિયા પર ખુલ્લેઆમ ટ્રોલ પણ કરવામાં આવી રહ્યા છે અને તેમની ધાર્મિક માન્યતાઓની મજાક પણ ઉડાવવામાં આવી રહી છે. હમણાં જ થોડા દિવસો પહેલા આ કિસ્સો સામે આવ્યો હતો. પહેલા આ નફરત મર્યાદિત હતી, પણ હવે તે સોશિયલ મીડિયા પર ઉગ્ર બની ગઈ છે. અમેરિકાની સરકારની નીતિઓ પણ હવે ભારતીય માટે દરવાજાઓ બંધ કરી રહી હોય તેવું પણ લાગી રહ્યું છે. ખાસ કરીને સ્ટુડન્ટ વિઝા અને H-1B વિઝાની કડક નિયમો ભારતીયોને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે અને જો કોઈ પ્રભાવશાળી ભારતીય આ બાબતે અવાજ ઉઠાવશે તો તેને સોશિયલ મીડિયા પર ખરાબ રીતે ટ્રોલ કરવામાં આવે છે. આ ગંભીર પરિસ્થિતિ વચ્ચે 80 વર્ષના કરોડપતિ એનઆરઆઈ કંવલ રેખી, જેઓ છેલ્લા 62 વર્ષથી અમેરિકામાં સ્થાયી છે અને જેમણે 100 જેટલા સ્ટાર્ટઅપ ઊભા કર્યા છે, તેમણે અમેરિકાને કડક શબ્દોમાં ચેતવણી આપી છે કે રેખીએ સેન ફ્રાન્સિસ્કો કે પછી ક્રોનિકલ્સના એક આર્ટિકલમાં લખ્યું છે કે અમેરિકા ભારતીયો સાથે જે ખરાબ વ્યવહાર કરી રહ્યું છે તેની ભારે કિંમત તેણે ચૂકવવી પડશે. અમેરિકા એવું વર્તન કરી રહી છે જાણે તેને હવે ભારતીય ટેલેન્ટની કોઈ જરૂર જ નથી અને તે ભારતીયોને ઇમિગ્રેશન ફ્રોડ કરનારા કે નોકરીઓ છીનવી લેનારા તરીકે જોઈ રહ્યું છે. વાસ્તવિકતા તો એ છે કે ભલે મોટા ભાગના H-1B visa ભારતીયોને મળતા હોય, પણ અમેરિકાને ટેકનોલોજીની દુનિયામાં નંબર 1 બનાવવામાં ભારતીય ટેલેન્ટનો જ સૌથી મોટો હાથ છે. અને ડોટ કોમ બૂમ લઈને આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સુધી જે અમેરિકા જો આગળ છે તો તેનું કારણ આપણા ભારતીયો છે. જો અમેરિકા આ વલણ ચાલુ રાખશે તો ભારત અને અમેરિકા બંનેને ટેકનોલોજી અને વૈશ્વિક રાજકારણમાં મોટું નુકસાન થશે. રેખીએ ઇતિહાસ યાદ અપાવતા કહ્યું કે સોવિયત યુનિયન સામેના કોલ્ડ વોર વખતે અમેરિકાએ દુનિયાભરના ટેલેન્ટ માટે દરવાજા ખોલ્યા હતા અને આજે જ્યારે અમેરિકા ચીન સામે ડિજિટલ દુનિયામાં યુદ્ધ લડી રહ્યું છે ત્યારે તેને ભારતની જરૂર છે, કારણ કે ચીન પાસે અમેરિકા કરતા 4 ગણી વસ્તી અને 10 ગણા એન્જિનિયરો પણ છે.
જો અમેરિકા ભારતના એન્જિનિયરોનો સાથ નહીં લે તો તે ચીન સાથે ક્યારેય જીતી શકશે નહીં. ભારત અને અમેરિકાએ સાથે મળીને ચીન અને તાનાશાહી શક્તિઓ સામે લડવાની જરૂર છે. પરંતુ હાલની કડક વિઝા નીતિ અને વધતા જતા ભેદભાવ દાયકાઓથી બનેલી મિત્રતાને નુકસાન પહોંચાડી રહ્યા છે. કંવલ રેખી પોતે 1967માં માત્ર થોડા ડોલર લઈને એન્જિનિયરિંગ ભણવા અમેરિકા ગયા હતા. તેમણે જે ડિફેન્સ સેક્ટરમાં કામ કર્યું અને એક્સલેન નામની એક કંપની બનાવી, જે અમેરિકાના શેર બજારમાં લિસ્ટ થનારી કોઈ ભારતીય અમેરિકનની પહેલી કંપની હતી. ત્યારબાદ તેમણે હજારો નોકરીઓ પેદા કરી અને અમેરિકાની અર્થવ્યવસ્થામાં અબજો ડોલરનું યોગદાન પણ તેમણે આપ્યું છે. આજે સિલિકોન વેલીના 25% સ્ટાર્ટઅપમાં ભારતીયો જોડાયેલા છે અને ગૂગલ, માઇક્રોસોફ્ટ કે પછી આઈબીએમ જેવી જાયન્ટ કંપનીઓનું નેતૃત્વ આપણા ભારતીયો જ કરી રહ્યા છે. અમેરિકામાં ભારતીયોની વસ્તી માત્ર 1.6% છે, પણ ત્યાંના 10% સીઈઓ, ડોક્ટર અને પ્રોફેસરો ભારતીયો છે. શિક્ષણ, કમાણી અને બિઝનેસમાં ભારતીયો અમેરિકામાં સૌથી આગળ છે. તેથી જો અમેરિકા આ ટેલેન્ટને ગુમાવશે તો તે પોતે જ પોતાના પગ ઉપર મોટો એક કુહાડો મારશે.